A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. કામરેજ ખાતે જમીન બાબતે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો. કામરેજ ચાર રસ્તા કેનાલ રોડ ઉપર બાપા સીતારામ ચોક પાસે જે હાલમાં શાક માર્કેટ ભરાય છે તે જગ્યા પર અસલ માલિકે ગુનો દાખલ કર્યો. આજે સાંજના ટાઈમે પોતે માલિક દર્શાવતા હિતેન્દ્રભાઈ રમણભાઈ પટેલ આવી પહોંચતા શાકભાજી વેચનારાના ફફડાટ ફેલાયો હતો. શાકભાજીવાળા ખાલી કરવા માટે વિનંતી કરી હતી, જેથી કોઈ અબનાવ ન બને તેના માટે પોલીસ પણ હાજર રહી હતી. આ જમીનનો 430 સર્વે નંબર કામરેજનો બતાવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આ જમીન બાબતે આગળ શું કાર્યવાહી થાય છે. તો આવો નિહાળીએ થોડી એમની લાઈવ અને હિતેન્દ્રભાઈ પટેલે આ વિશે શું માહિતી આપી, તો આવો.
રમણભાઈ પટેલ.
શું છે આ મુદ્દો અત્યારે?
આ લેન્ડ ગ્રેબિંગનો કેસ કરેલો છે.
કઈ જગ્યાએ જમીન, એનો સર્વે નંબર બોલો.
430 કામરેજ.
કોના ખાતે બોલે છે અત્યારે?
જીતેન્દ્રભાઈ રમણભાઈ પટેલ, હું પોતે.
અચ્છા, તમે પોતે માલિક છો અસલ?
હા સાહેબ.
કોની સામે તકલીફ પડી છે અત્યારે?
આ મેહુલભાઈ ભૂપતભાઈ ગોહિલ.
શું કહેવાનું થાય છે એમનું?
ગેરકાયદેસર કબજો કર્યો છે.
અચ્છા, કયો ગુનો દાખલ કર્યો છે તમે?
લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો.
કોઈ
પોલીસ ખાતાવાળા તો આ મગજમારી હતી એટલે બોલાવ્યા છે.
ગરીબ માણસો જે વેચી રહ્યા છે, શું કહેશો એના વિશે?
એ સામેની પાર્ટી આપ્યું હતું એટલે હવે અમે ના પાડીએ, સમજાવીએ છીએ.
કદાચ આ ખાલી ન થાય તો શું કરશો આગળની કાર્યવાહી?
ઉપર કાર્યવાહી કરશું.